રાત્રે 11:30નો ટાઈમ થવા આવ્યો છે. આવા ટાઈમે સામાન્ય રીતે કેમ્પોમાં પણ જમવાનું પૂરું થાય ત્યારે આ કેમ્પમાં થેપલા શરૂ થાય. રાત્રે મોડે સુધી પદયાત્રીઓ માટે ચા અને થેપલા Live. અહીંયા બારે બેઠેલા પદયાત્રીઓ થોડી ક્ષણો થાકોડો ખાવા અને પછી થેપલા અને ચા ખાઈ અહીંથી સીધા પોતાની પદયાત્રા ચાલુ રાખશે. અને અંદર બેઠેલા જેટલા પદયાત્રીઓ, અંદર સૂતેલા પદયાત્રીઓ જે છે એ સવારે 2:30થી 3 વાગે પોતાની પદયાત્રાને ફરી પાછી કન્ટિન્યુ કરશે ચા અને થેપલા ખાઈને. ઓહો, હજી તો બારે થેપલા વણાઈને શેકાઈ પણ રહ્યા છે, એટલા અહીંયા ફરી પાછા એના પીંડા પણ તૈયાર થઈ રહ્યા છે અને વણાઈ પણ રહ્યા છે. ત્રીજી બાજુ હજી જુઓ તો એનો વધારાનો લોટ પણ સ્ટેન્ડ બાય છે, એટલે કોઈ પણ જાતનો વચ્ચે પોઝ ન લેવો પડે, કોઈ પણ જાતનો વચ્ચે ટાઈમ ન બગડે. તો અત્યારના વાગ્યા છે રાત્રે 11:30 અને અમે હજુ 17થી 18 કિલોમીટર દૂર છે વિસનગરથી. આ છે ખરણા ગામ અને આ ખરણા ગામે મને રાત્રે આપણી રાજકોટની નાઇટ લાઈફની યાદ દેવડાવી દીધી. આપણને રાત્રે 11 11:30 વાગે ને થેપલા ને સૂકી ભાજી ખાવા જોઈએ અથવા ચા ને થેપલા તો જોઈએ, એ છે આપણે રાજકોટની દાસી. ફિલહાલ તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. Ambaji ની પદયાત્રા અત્યારના ચાલી રહી છે. ગાંધીનગર સાઈડથી અત્યારના પ્રવાહ ઓલરેડી ગઈકાલ કરતાં પણ થોડો વધી ગયો છે. સાબરમતીના કેટલાક મિત્રો જે છે છેલ્લા 16 વર્ષથી આ કેમ્પ લગાડે છે. કેમ્પની ખાસિયત એ છે કે રાત્રે 11:30 વાગે કે 12 વાગે, અત્યારના આપણે 11:30 વાગ્યા છે, અહીંયા તમને Live ગરમા ગરમ થેપલા અને એની સાથે ચા મસ્ત મળી જાય. એમના આખા દિવસનું મેનુનું જે રોટેશન છે ને એ ગજબનું છે. સવારના ઇડલી સાંભાર, બપોરે જમવાનું, પાછી સાંજે પણ નવી નવી વેરાયટીઝ છે અને રાત્રે 10 વાગે એટલે પાછા થેપલા જે છે એ તાવડીએ ચડી જાય. તો આવો જોઈએ, એ મિત્રો સાથે વાત કરીએ અને અહીંયા ગરમા ગરમ થેપલા બની રહ્યા છે એની અરોમા લઈએ. આપણે ટેસ્ટ તો નહીં કરીએ પણ અરોમા જરૂર લેશું. Let's check it out. Friends, ક્યારેક ક્યારેક તમને બેકગ્રાઉન્ડમાં એમ્બિયન્સનો અવાજ જે આવવો જોઈએ છે તે સ્થળ ઉપર અમે ઊભા હોય ત્યાંનો, એ કદાચ બેકગ્રાઉન્ડ વોઇસ નહીં આવતો હોય, કારણ કે અમારે કોપીરાઇટના ઇસ્યુને કારણે તેને મ્યુટ કરવું પડે. ત્યાં જોર જોરથી મસ્ત ગરબા અને રાસનું મ્યુઝિક વાગતું હોય જે અમે તમને સંભળાવી નથી શકતા હોતા. પણ પદયાત્રીઓ માટે અહીંનો જે માહોલ હોય છે એ ખૂબ જ સરસ હોય છે, કારણ કે એક તરફ રાસ અને ગરબાની રમઝટ ચાલતી હોય તો એ લોકોને પણ કંટાળો ન આવે. અલગ અલગ કેમ્પોની બહાર આવું મ્યુઝિક વાગતું હોય એટલે એને કોઈ જગ્યાએ એકલતાપણું ન લાગે. હજી તો આ કેમ્પ છોડીને એ લોકો રાત્રે અંધારામાં ચાલવાનું આગળ ચાલુ કરે ત્યાં થોડાક ડગલા એટલે કે 200 મીટર, 300 મીટર, ક્યાંક 500 મીટર દૂર એમને નવો કેમ્પ મળી જાય, ત્યાં પણ મ્યુઝિકની રમઝટ ચાલતી હોય. એટલે એ લોકોને ખરેખર આ બધા સેવાભાવી વ્યક્તિઓ છે ને કેમ્પો કરનારા લોકોને ધન્ય છે કે એ લોકો પદયાત્રીઓને ક્યાંય એકલા નથી પડવા દેતા. અને જો બીજું, પદયાત્રીઓને વધારે રોકાવું ન પડે અથવા વધારે અંદર આવવું ન પડે એટલા માટે કેમ્પની બહાર જ આ રીતે લોઢી ગોઠવી એક સાથે 6 6 7 7 8 8 થેપલાઓ જે છે બેક ટુ બેક લાઈવ બનાવી બનાવી અને પીરસવામાં લાગી જાય છે લોકો. એક તરફ ચાનો ઘાણો પડતા તમે જુઓ છો, મસ્ત ચા બની રહી છે ત્યાંના, અને એની અરોમા જ દૂરથી આમ જેને કહે ને કે વરાળ નીકળતી હોય ને જે ધુમાડો નીકળે, વરાળ નીકળે, દૂરથી જ પદયાત્રીને પાછો ટેમ્પો ચડી જાય કે હાલો હવે કેમ્પ નજીક જ છે. તો એ જે આ કેમ્પોના સ્વયંસેવકો પદયાત્રીઓ માટે માહોલ ઊભો કરી દે છે એ ખરેખર ઉમદા કાર્ય છે, ખૂબ સરાહનીય છે. બરોબર. આ તમે હમણાં થોડી ક્ષણો માટે જે બેકગ્રાઉન્ડમાં અનાઉન્સમેન્ટ સાંભળ્યું ને, એ પ્રકારનું અનાઉન્સમેન્ટ ઓલમોસ્ટ મોટાભાગના કેમ્પોની અંદર મેં સાંભળ્યું કે કચરો કચરા પેટીમાં જ નાખશો, રસ્તામાં ક્યાંય કચરો નહીં કરશો. આ વખતે ખાસ કરીને સફાઈનું અને પર્યાવરણની જાળવણીની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મોટાભાગના કેમ્પોમાં મેં એક વસ્તુ જોઈ કે યુઝ એન્ડ થ્રો ગ્લાસીસ જે છે એ લોકોએ બંધ કરી દીધા અને પાણી માટે જે મોટા કેરબા મંગાવી અને ગ્લાસ મારફતે પાણી પીવડાવવાનો આગ્રહ રાખવામાં આવે છે. અને મહત્ત્વની વસ્તુ એ પણ છે કે એ લોકો મોટાભાગના કેમ્પોમાં ડિશિસ પણ યુઝ એન્ડ થ્રો બંધ કરી દેવામાં આવી છે અને જ્યાં યુઝ એન્ડ થ્રો ડિશ use થાય છે એ લોકો પાસે બહુ મોટી મોટી કચરાપેટીઓ હોય છે અને એ લોકોને ત્યાં જ કચરાપેટીની અંદર જ નાખવાનો આગ્રહ રાખવામાં આવે છે. એક બે વ્યક્તિ સ્પેશિયલી એના ઉપર ધ્યાન રાખે છે કે કોઈ વ્યક્તિ ડિશ જ્યાં ત્યાં ન ફેંકે અથવા રસ્તામાં ક્યાંય કોઈ જગ્યાએ ન ફેંકે.
મારું નામ ચેતન પટેલ છે. હું સાબરમતી સેવા સમિતિનો પ્રમુખ છું. અમે છેલ્લા 16 વર્ષથી ખરણા મુકામે Ambaji જતા પગયાત્રીઓ માટેનું સેવા કેન્દ્ર કરીએ છીએ. શરૂઆત અમારા ઘનશ્યામભાઈ લોકોના એક નાના ગ્રુપે સેવ ઉસળ અને સેવ મમરાથી કરી હતી. એ ધીરે ધીરે 16 વર્ષમાં સમિતિ અને ગ્રુપ મોટું વૃક્ષ બન્યું છે. અત્યારે અમારો આ કેમ્પ 24 કલાક સેવા માટે ચાલુ હોય છે. સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી લાઈવ ઢોકળા, એ પછી સાંજે 7થી લઈને રાત્રે 12 વાગ્યા સુધી અમે લોકો ખીચડી કઢી કાં તો ખીચડી બટાકાનું રસાવાળું શાક અને રાત્રે 12થી સવારના 7 Live થેપલા અને ચા, મેડિકલ કેમ્પ, આ બધી સુવિધા આપીએ છીએ. રાત્રે આખા કેમ્પમાં યાત્રિકોને સુવા માટેની વ્યવસ્થા કરીએ છીએ. એટલે માતાજીની મહેરબાનીથી અમારું આ 16મું વર્ષ છે અને અમે બહુ જ સારી રીતે અમારા ગ્રુપના સહયોગથી અમે આને પરિપૂર્ણ કરીએ છીએ.
સર, કઈ રીતે વિચાર આવ્યો કે થેપલા અને ચા રાત્રે લોકોને 10 વાગ્યાથી શરૂ કરીએ તમે?
અમે લોકો પહેલાં રાત્રે ફરસી પૂરી અને ચા આપતા હતા, પણ એમાં એટલો રિસ્પોન્સ નહોતો મળતો. પણ હજી એવું વિચાર્યું કે કંઈક લાઈવ વસ્તુ કરીએ તો એનાથી લોકોને, યાત્રિકોને ગરમમાં મજા બી આવે અને શરીરને તકલીફ બી ના પડે. એટલે અમે લાઈવ ઢોકળાનું, લાઈવ થેપલાનું ચાલુ કર્યું.
બરોબર.
આજના દિવસથી એક અમે નવું આજે ચાલુ કર્યું છે કે અમે જે વચ્ચે ખીચડી કઢી જે 7થી 12 આપીએ છીએ એની જગ્યાએ આજે મેન્ચુરિયન રાઈસનો ટ્રાય કર્યો અને આ ખરેખર સફળ રહ્યા છે. તો આવતી વખતે અમે એવું વિચારીએ છીએ કે 7થી 12ના ટાઈમમાં અમે મેન્ચુરિયન રાઈસ પરમેનન્ટ કરીએ એવું પ્લાનિંગ કરી રહ્યા છે.
અરે વાહ. સર, નોર્મલી કેટલા લોકો દિવસ દરમિયાન આપણી આ સેવાનો લાભ લેતા હશે. અંદાજે કેટલા લોકોની થેપલા માટે ગણતરી રાખવી પડે?
હવે એવો અંદાજ હવે તો કન્ટિન્યુઅસ ચાલુ જ હોય છે, ગણતરી કરવાનો ટાઈમ જ નથી હોતો.
છતાં અંદાજે ઘણી વખત આપણે ટાર્ગેટ નક્કી કર્યો હોય ને કે ભાઈ આટલા થેપલા તો નક્કી કરવાના છે.
મિનિમમ આખા દિવસ દરમિયાન આ કેમ્પમાં લગભગ 15,000 થી 20,000 લોકો લાભ લેતા હશે.
અચ્છા, એક દિવસની અંદર? એક દિવસ.
હા, દિવસની અંદર.
વાહ. અને આ દરેક સેવાના કાર્યની પહેલાં ઘણી બધી આગોતરી આયોજન ને બધું કરવું પડતું હોય છે. કેટલા દિવસ પહેલાંથી તમારી સમિતિ કામ ચાલુ કર્યું છે?
આ 2 મહિના પહેલાં અમે લોકો આ જગ્યા ઉપર આવીએ છીએ. જો કે આ ઋષિ કોલ્ડ સ્ટોરેજના માલિક ભાવેશભાઈને એમના જે ટીમ છે એમનો બહુ સારો સહયોગ હોય છે. અમને કીધું કે તમે આટલા દૂરથી સેવા કરો તો અમારે જે બી જરૂરિયાત હોય એમને કહેજો, એટલે એમનો બહુ સારો સપોર્ટ છે અને બધું એમના રમેશભાઈ અહીંયા છે, એમને બધી વ્યવસ્થા બી કરી આપે છે. એટલે ખાલી એક આંટો મારવા 2 મહિના પહેલાં આવીએ છીએ, બાકી બધી વ્યવસ્થા અમારા ગ્રુપમાં બધા હળીમળી રંગે ચંગે પૂરી થઈ જાય છે.
જય અંબે.
જય અંબે.
એક વાત કહું તો હું રાજકોટિયન છું, એટલે મને થેપલા અને ચાની અરોમા જ્યારે દૂરથી આમ સૂંઘાઈ જાય ને ત્યારે જ એમ લાગી જાય કે ભાઈ નીંદર હવે નહીં ચડે. જી હા, પદયાત્રીઓ માટે પણ કંઈક એવું જ થતું હશે, કારણ કે થેપલાની વરાળ જ્યારે આ લોઢીમાંથી છૂટી પડે અને બાજુમાં જ તમે જો ચાનું તપેલું છે એની વરાળ પણ છૂટી પડે, એટલે દૂરથી પદયાત્રીઓ માટે એક ટેમ્પો બૂસ્ટ કરવાનું કામ કરતું હશે એવું મારું માનવું છે. ફિલહાલ તો અહીંયા થેપલા આટલે જ નથી રોકાવાના. અહીંયા જેટલા થેપલા શેકાઈ રહ્યા છે એટલા જ સામે તમે જુઓ પાછળ આ બંને બહેનો થેપલાનો લોટ તૈયાર રાખીને બેઠા છે અને સામે એટલા જ લોટના ગોરિંડા પણ બની રહ્યા છે, સામે એટલા થેપલા તળાઈ પણ રહ્યા છે. એટલે સ્ટોક ભરપૂર છે, મોડી રાત સુધી ચાલે એટલો. તો રાત્રે 11:30નો ટાઈમ છે અને પદયાત્રીઓનો પ્રવાહ હજુ પણ ચાલી રહ્યો છે. ઘણા પદયાત્રીઓ રાત્રે ચાલવાનું વધારે પસંદ કરતા હોય છે.